નમસ્તે. ઝૂંપડાવાસીઓએ બીરબલનો અદ્ભુત ન્યાય કેવી રીતે કર્યો? અકબર બીરબલની એક નાની વાર્તા. એક દિવસ અકબર અને બીરબલ શાહી બાગમાં ફરતા હતા. ફરતા ફરતા અકબરે બીરબલને કહ્યું, બીરબલ, તું ખૂબ ચતુર છે. મારા માટે તું ખૂબ કામનો માણસ છે. પણ મને એમ વિચાર આવે કે કોઈ વાર તારો વાંક હોય તો મારે તને તે દિવસે સજા કરવી પડશે, તો કેવી રીતે અને કેટલી કરવી? બીરબલે કહ્યું, જહાંપનાહ, જેનો વાંક થયો હોય તેને સજા તો થવી જ જોઈએ, પણ જો કોઈ દિવસ મારો વાંક થાય તો હું કહું એની પાસે મારો ન્યાય કરાવજો. અકબરે કહ્યું, ભલે બીરબલ. એકવાર કોઈ બાબતમાં બીરબલનો અકબર સાથે ઝઘડો થયો. અકબર ખૂબ ગુસ્સે થયા. એમણે બીરબલને કહ્યું, આજે તારો વાંક થયો છે, મારે તને આકરી સજા કરવી પડશે. બીરબલે અકબરને આપેલું વચન યાદ દેવડાવ્યું. અકબરે કહ્યું, ઠીક છે, તું મને કહે તેની પાસે તારો ન્યાય કરાવું. બીરબલે કહ્યું, શહેરના છેડે થોડા ઝૂંપડા છે, ત્યાંથી પાંચ માણસોને બોલાવો, તેઓ મારો ન્યાય કરશે. અકબર બોલ્યા, એ લોકોને વળી ન્યાયમાં શું ખબર પડે? બીરબલે કહ્યું, જહાંપનાહ, વચન એટલે વચન. હું કહું એમની પાસે જ તમારે મારો ન્યાય કરાવવો જોઈએ. અકબરે સિપાહીઓને શહેરના છેડે દોડાવ્યા. પાંચ માણસો ધ્રુજતા ધ્રુજતા દરબારમાં આવ્યા. તેઓ અદબ વાળીને ઊભા હતા. તેમણે માત્ર ટૂંકી પોતડીઓ જ પહેરેલી હતી. પગમાં તો જોડા જ ન હતા. બાલ દાઢી તો કોણ જાણે ક્યારે કપાવ્યા હશે. દરબારીઓ તો તેમને જોઈને માંડ માંડ હસવું રોકી શક્યા. અકબરે તેમને બીરબલના વાંક વિશે કહ્યું અને તમારે એમને સજા કરવાની છે એવું પણ કહ્યું. પાંચમાંથી એક બોલ્યો કે જહાંપનાહ, અમને શા માટે આ કામ આપો છો? અમને આવું બધું ના આવડે, અમને જવા દો. બાદશાહે તેમને હુકમ કર્યો કે ના, તમારે જ ન્યાય કરવો પડશે. આથી પાંચેય જણા ન્યાય કરવા બેઠા.
એમની વચ્ચે પરસ્પર વાતચીત શરૂ થઈ. પહેલાએ કહ્યું કે બીરબલ આજે બરાબરનો લાગમાં આવ્યો છે. બેટાને એવો દંડ કરીએ કે એને બરાબર યાદ રહી જાય. બીજો કહે, હા હા બરાબર છે, શહેર આખામાં વટ મારતો ફરે છે, સો વીસુનો દંડ ફટકારી દો, બિચારો ભરતા ભરતા થાકી જશે. ત્રીજો કહે, નકામી વાતો ના કરો, કાંક ન્યાય જેવું તો લાગવું જોઈએ ને. એમ કરો, પાંચ વીસુનો દંડ ફટકારી દો, એ બહુ થઈ જશે. ચોથો બોલ્યો, અરે ભાઈ રહેવા દો, પાંચ વીસુ તો એણે આખા જીવનમાં નહીં જોયા હોય, ત્રણ વીસુ જ ઠીક રહેશે. પાંચમો કહે, અલ્યા શીદને બાયડી અને છોકરાની ખાઈ લો છો, બચારા ભૂખે મરી જશે. પહેલો ફરીથી બોલ્યો, અલ્યા કઈ સમજો તો ખરા, બીરબલ તો મોટું માણસ છે, દંડ પણ એવો મોટો જ કરાય ને. બીજો કહે કે જુઓ ભાઈઓ, હવે લાંબુ ચોડું કરવામાં કોઈ ફાયદો નથી. આપણે પાંચ વીસુ દંડ કરીએ, એ આપણને જીવનભર યાદ રાખશે. આમ નક્કી કરીને પાંચેય જણા અકબર પાસે આવ્યા. પછી કહ્યું કે બીરબલ તમારો ખાસ માણસ છે, છતાં હૃદય કઠણ કરીને અમારે પાંચ વીસુ જેટલો આકરો દંડ કરવો પડે છે. બિચારો દંડની રકમ એક સાથે ન ભરી શકે તો એમને હપ્તા બાંધી આપજો. આમ ગરીબ માણસો પોતાના ગજા પ્રમાણે બીરબલનો ન્યાય કરીને જતા રહ્યા. અકબરે બીરબલને પૂછ્યું, બીરબલ, આ પાંચ વીસુ એટલે કેટલા? બીરબલે જવાબ આપ્યો, સો. અકબરને હસવું આવી ગયું. એણે બીરબલનો પાંચ વીસુનો દંડ પણ માફ કરી દીધો. દરેક માણસ પોતાના ગજા પ્રમાણે જીવે, કામ કરે અને નિર્ણય લે. ધન્યવાદ.